હતો. આજે રવિવારના દિવસ હોવાથી વડતાલ મંદિર દ્વારા દર વર્ષે નિયમિત અનેકવિધ સમાજ સેવાના કાર્યો થતા હોય. વડતાલ મંદિર અને વડતાલ મંદિરની ઘણી બધી શાખાઓ કહેતા તાબાના મંદિરો દ્વારા હોસ્પિટલ હોય, મેડિકલ કેમ્પ હોય, બ્લડ ડોનેશન કેમ્પ હોય, બીજા નાના મોટા સમાજ સેવાના 45થી વધારે ગાડીઓ લઈ અને જે પછાત વિસ્તાર હોય કરવા જવાનો છે. આ 45 રૂટમાં અંદાજિત 250 કરતાં વધારે ગામડાઓનો સમાવેશ થઈ રહ્યો છે. 250 અને ભાઈઓના હશે. એવી રીતે ચાર પ્રકારના ચપ્પલો આમાં અહીંયા ચાર પ્રકારના ચપ્પલો છે, એ લઈ અને આપણે જવાનું. અત્યારે બરાબર 8:30 આસપાસનો વગેરે જગ્યાઓ હોય ત્યાં કદાચ તમને 250 જોડી ચપ્પલ આપવામાં આવે છે અને તમારાથી 100 જોડી ચપ્પલનું વિતરણ થયું તો 100 જોડી. સ્વામી અખંડ ભજનાનંદી પૂજ્ય શ્રી વલ્લભ સ્વામીજી, આપણા સંસ્કૃત પાઠશાળાના સંચાલક એવા પૂજ્ય
અધર્મ માયા કલિકામ કાલમ ગોસાધુ ધર્મ મરબી. આજે ચૈત્રવદી પડવાના દિવસે આ 2081ની સાલમાં આચાર્ય મહારાજના આશીર્વાદથી, બધા વડતાલના સંતોના આશીર્વાદથી, કોઠારી સ્વામી સંતદાસજી ચેરમેન, દેવ સ્વામીજી, આપણા બધા વડતાલના સંતોની ઊંચી ભાવનાથી અને તમારા બધા હરિભક્તોના સદલક્ષ્મીથી આજે યજમાન મોગરીના છે ને, તુષાર કોઠારી, એ આ આજના ચંપલ વિતરણની સેવાના યજમાન છે. બહુ સ્વામિનારાયણ ભગવાનનો સ્થાપેલો આપણો આજે દિવ્ય સંપ્રદાય છે, સર્વ જીવ હિતાવહનો સંપ્રદાય છે. બધાના જીવનું રૂડું થાય એવી ભાવના ભગવાને કરેલી છે. ભગવાન સ્વામિનારાયણને એમનો સ્વભાવ હતો, કોઈની પણ સારી કળા જોવે ને તોય ભગવાન પોતાની પાસે રહેલી ગમે એવી દુર્લભ વસ્તુ હોય ને તોય ભગવાન આપી દેતા. ભગવાનથી દુર્લભ આ જગતમાં કશું નથી, પણ ભગવાને આપી દેતા. એક વખત દાદા ખાચરના દરબાર સ્થિતિ, આમ સ્થિતિ એની ઊંચી ગણાય. એ જ્યારે ધૂન વગાડતો હતો, એનું જે એકતાર હતો એ ભગવાન સાથે જોડાયેલો હતો. એટલે ભગવાન પૈસા કોકે આલ્યા, વ્યવસ્થા કોકે કરી, હવે વહેંચવાનું કામ આપણે કરવાનું છે, વ્યવસ્થાનો ભાગ છે. અને હરિભગત તરીકે તમને બધાને ધન્યવાદ છે કે તમે થાકતા નથી. આ બધા જ નાના મોટા બિઝનેસ વાળા છે. અત્યારે જો ચરોતરમાં છે ને શ્યામ સ્વામી બાજરી રોપવાનું કામ ચાલે છે. હા, તમાકુના પીલા લેવાનું કામ ચાલે છે. પછી આ છોકરાઓ બધા જે ભરનારી કંપની બેઠી છે એ બધી વેકેશન મોડમાં છે. હા, અને જેને પરીક્ષા એક્ઝામ ચાલતી હશે એક્ઝામ મોડમાં હશે. હજુ તો મોર્નિંગ થયું છે, ગઈકાલની પૂનમ પતી નથી. હરિકૃષ્ણ મહારાજને પ્રાર્થના કરું, એમના દયાળુ સ્વભાવથી સ્થપાયેલો આ સંપ્રદાય છે. એમની કૃપાની દ્રષ્ટિથી આપણે બધા અહીંયા એમના આશ્રિત થઈને એમનું ભજન કરીએ છીએ. ત્યારે આપણે પણ સામાને ભગવાનની કૃપાનો અધિકારી ગણીએ છીએ. સૂચના અપાઈ શ્યામ સ્વામી દ્વારા બધાએ જય સ્વામિનારાયણ બોલી અને બધાને ચંપલ પહેરાવવા, સુખે કે દુખે, ભાવે કે કભાવે. કોઈ ઘનશ્યામ મહારાજનું નામ લેશે, સ્વામિનારાયણ ભગવાનનું નામ લેશે તો એના જીવનું રૂડું થઈ જશે. આપણે તો શુભ સંકલ્પ જ કરવાનો છે ને. હા, કોઈ ભાવથી ચંપલ લઈ લે, જય સ્વામિનારાયણ કહે તો લઈ લેવા, આપવાના. અને કોઈ કે ના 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 સ્વામિનારાયણ મહારાજ નહીં લેવા, કઈ વાંધો નહીં કે બીજાને આપશું. 15,000 જોડી, એક એક જોડી આવતા છે 150-200 રૂપિયાનો કાર્યક્રમ થાય, 5 લાખ રૂપિયાનો કાર્યક્રમ છે. લો ધર્મ સ્વરૂપ શાસ્ત્રી 5 લાખ રૂપિયા જે ચંપલ તમે જુઓ તો ખરા, એ હરિભક્તાંચી ભાવનાથી. અને તમે બધાય ચંપલ વેચવા વાળાઓ બધાય પણ આવા થાઓ, શ્રીજી મહારાજના રાજીપા વાળા થાઓ. આજે નક્ષત્ર પણ સારું છે, હસ્ત નક્ષત્ર છે. હસ્ત નક્ષત્રમાં જેનો જન્મ હોય ને એ બહુ બળવાન હોય. હસ્ત નક્ષત્રમાં કરેલું દાન હોય ને એ પણ બળવાન. મારો હસ્ત નક્ષત્રમાં જન્મ છે એટલે કહું છું, તો ખાલી વાત કરું છું, એવું નથી. એ તો મહારાજની કૃપા જેના પર હોય એનાથી દાન થઈ શકે. એ તો એ તુષારભાઈને તિલક ચાંદલો કરવા વાળો માણસ હમણાં ઊભો રાખી દો. બે ચાર જણાના મોઢા જોયા ને મેં, પાછા હંતાય છે હવે, એટલે આમ કરે છે. મેં જોયા, મારા ઓળખીતા છે એટલે આ કહ્યું મેં. એટલે એ તમારે છે ને, એ સંજય તને કહું છું, હા બસ એ જે વાત ટ્રસ્ટી તમે બધા જ માલિક થઈને જાઓ છો.
જેમ ધર્માદો ઉઘરાવા સંતો જાય ત્યારે રિપ્રેઝેન્ટેટિવ ઓફ વડતાલ હોય છે, એ જ બધા ચેરમેન, એ જ બધા કોઠારી હોય છે. જે કામ કરે એ ટ્રસ્ટી, જે કામ કરે ને એ કોઠારી. ખબર પડી? કામ કરે, જે વર્કિંગ કરે ને એ જ સ્વામિનારાયણ ભગવાનને, વડતાલને, લક્ષ્મીનારાયણ દેવને વાલો છે. બહુ આનંદ થાય છે. ફરી એકવાર શ્રીજી મહારાજે શરૂ કરેલા સર્વજીવ હિતાવહના યજ્ઞને આપણે આગળ વધારી રહ્યા છીએ, એ આપણા બધાનું સદભાગ્ય છે, કારણ કે આપણને સારા આચાર્ય મળ્યા છે, સારા સંતો મળ્યા છે, સારું મેનેજમેન્ટ છે, એનો ભાગ છે. બધાને મારા ભાવથી જય શ્રી.
સ્વામીના આશીર્વાદને વધાવી લઈએ. સ્વામીએ સેવાની, સત્સંગની અને સાથે સંતો વિદાય લે ત્યારબાદ હું થોડાક સૂચનો આપને રજૂ કરીશ અને સૂચનો પૂર્ણ થયા બાદ ઊભા થવાનું છે, કોઈ ઊભા નથી થવાનું. ઘણા બધા ગામડાઓના બબે બબે જોડીમાં સ્વયંસેવકો પધાર્યા છે. હજુ પણ જે સ્વયંસેવકો ગ્રાઉન્ડમાં હોય એ ફટાફટ. જનદેવ કી, બોલો વડતાલ ધામ કી. પૂજ્ય સંતો પધાર્યા, આશીર્વાદ માટે એકવાર જોરદાર તાલીઓથી. શતાબ્દી મહોત્સવનું હતું તે બધાએ ફરજિયાત પહેરવું. હરિમંડપની પાછળ ગ્રામની આજ્ઞા કરી એ પ્રમાણે કરવો અને બધાને જય સ્વામિનારાયણ ફરજિયાત બોલવું. જે કંઈ પણ આપણે આપીએ તો જય સ્વામિનારાયણ બોલીને.
નારાયણની કૃપાથી આપણો આજે ચાલતો સેવા યજ્ઞ છે. ખરેખર ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીની અંદર જે કહ્યું છે શબ્દ સર્વજીવ હિતાવહ, આપણો સંપ્રદાય, આપણા સંતો સર્વ જીવોનું હિત થાય એવું જ કાર્ય કરતા હોય છે.